હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 10 એનું સ્વાધ્યાય 13.2 પ્રકરણ 13, જેનું નામ છે આંકડાશાસ્ત્ર, બરાબર ને? ઓકે, ચલો એમાં 5 તમને ખબર છે કે તમારો આ છેલ્લો પ્રશ્ન, બરાબર, આ સ્વાધ્યાયનો. તો ચલો શરૂ કરીએ. તો જો મેં અહીં રકમ લખેલી છે અને આપણને એમાંથી બહુલક મેળવવાનું છે. તો બહુલક મેળવવા માટે સૌથી પહેલું કામ શું કરવાનું? તો કે આપણે સૌથી પહેલી વસ્તુ એ જોવાની કે સૌથી વધારે આવૃત્તિ ક્યાં છે. શું જોવાનું? સૌથી વધારે આવૃત્તિ ક્યાં છે? તો કે આપણને અહીં દેખાય છે કે સૌથી વધારે આવૃત્તિ 20 છે. કઈ છે? તો કે 20 છે, બરાબર. ઓકે, ચલો, અને કયા વર્ગમાં છે? તો કે 40 થી 50 ના વર્ગમાં છે, બરાબર. તો ચલો લખીએ અહીંયા. શું લખીશું આપણે અહીં? વધારે આવૃત્તિ એટલે કયો શબ્દ વાપરવાનો? મહત્તમ, બરાબર. તો લખીએ ચલો કે અહીં મહત્તમ આવૃત્તિ 20 એ કયા વર્ગની છે? તો કે 40 થી 50, એટલે આપણે લખીએ 40 થી 50 વર્ગની છે. તેથી શું લખીશું આપણે? 40 થી 50 વર્ગ એ બહુલક વર્ગ છે. કેવો છે? બહુલક વર્ગ છે. કેમ કે આપણે બહુલક મેળવવાનું છે ને, તો સૌથી પહેલા આપણે બહુલક વર્ગ કયો છે એ જ મેળવી લેવાનું, બરાબર ને? ચલો પછી લખીએ એલ. એને તમે શું કહેશો? બહુલક વર્ગની અધઃ સીમા કઈ થશે અહીંયા? એલ બરાબર શું આવશે મને કમેન્ટમાં જણાવો મિત્રો. બહુલક વર્ગની અધઃ સીમા એલ બરાબર 40 આવે, કારણ કે આને કહેવાય અધઃ સીમા અને આને કહેવામાં આવે છે ઉર્ધ્વ સીમા બહુલક વર્ગની, બરાબર. પછી આવશે F0. હવે તો તમને ખબર જ છે બહુલક વર્ગની F0 એટલે શું? 1 પહેલાની સંખ્યા, F1 પહેલાની, એટલે આગળનું થયું. તો બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ F0 બરાબર 12. કેટલા છે? 12. બરાબર. ચલો, પછી F1 લખીએ ત્યારે શું લખીશું? કે બહુલક વર્ગની આવૃત્તિ એમ લખીશું. F1 બરાબર કેટલી છે ભાઈ? તો કે 20 છે. ઓકે, પછી શું લખીશું? F2 માટે બહુલક વર્ગની 1 પછી 2 આવે એટલે શું લખીશું? પાછળના વર્ગની, બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ F2 બરાબર 11. અને છેલ્લું વધ્યું, શું વધ્યું? તો કે વર્ગ લંબાઈ H બરાબર શું આવશે? 40 થી 50 એટલે કેટલાનો ગેપ આપણને દેખાય છે? તો કે 10 નું, એટલે આપણે લખ્યા 10. બરાબર. ચલો, હવે એની પછી સૂત્ર લખવાનું આપણે, બરાબર? લખો ચલો કે Z બરાબર L plus કૌંસમાં F1 minus F2 એના છેદમાં 2 F1 minus F0 minus, અચ્છા સોરી, F1 minus F0 આવે ને, બરાબર? F1 minus F0 પછી F1 minus F0 minus F2, okay, ગુણ્યા H. ચલો, પેલું કામ શું કરવાનું? કિંમતો મૂકવાનું. કેમ કે અહીંયા જો આપણે બધી કિંમતો મેળવી છે, વર્ણન ખાસ કરવાનું હો, એક્ઝામમાં ભૂલવાનું નહીં. F1 કેટલા છે? 20. F2 કેટલા છે? 12. 2 F1 20 છે, F0 કેટલા છે? 12 છે, F2 કેટલા છે? 11. એને ગુણ્યા H કેટલા છે? 10. H બરાબર 40 પ્લસ 20 માંથી 12 જાય કેટલા વધે? તો કે 8. એના છેદમાં 20 દુ 40, માઇનસ માઇનસ પ્લસ, તો કેટલા થશે? 23. એને ગુણ્યા 10. બરાબર. ઓકે, ચલો હવે આગળ વધીએ. Z બરાબર, ચલો પ્લસ વાળી સંખ્યા 40 છે એને આપણે એમને એમ રહેવા દઈએ, પછી 8 ઉપર છે એને ઘડીક આપણે આમને એમ રહેવા દઈએ, કરી નાખીએ આની બાદબાકી, બરાબર ને? ઓકે, ચલો 40 માંથી 23 ને બાદ કરો, વધ્યા 17, ગુણ્યા 10 છે તો 8 ગુણ્યા 10 કરો એટલે કેટલા આવી જાય? 80. બરાબર. 80 ભાંગ્યા 17 કરવાના તમારે રહેશે. તો આ રીતે કરી નાખીએ. ચલો 17 80 છે, બરાબર.
17 ચોક 68, બરાબર? ચલો, પછી વધે જેટલા એ લખી નાખીએ. અહીંયા બે વધ્યા અને અહીંયા વધ્યા એક. ઓકે, 12 છે તો પોઈન્ટ મૂકી અને 0 લઈ લઈએ. 17 સત્તા 119, એક વધ્યા તો લખીએ કે ઝેડ બરાબર 40 પ્લસ 4.7. તમે પછી પોઈન્ટ પછી બે આંકડા પણ લઈ શકો છો, પણ અહીંયા શેષ નાની આવી છે એટલે વધી જશે, એટલે આપણે લીધા નથી. તમારે લેવા હોય તો તમે લઈ શકો છો. સરવાળો કરીએ, 40 પ્લસ 4.7, 44.7, 44.7. તો અહીં આપેલ જે રકમ, આપેલ જે માહિતી છે એનો બહુલક કેટલો મેળવ્યો? 44.7.